આ જો હાચવે કેવા અહીંયા તડકાના શરબત બરબત. જો આ વિક્રમભાઈ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. હું છું આપનો દોસ્ત ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે જવાના છીએ મગફળી ફોલાવવા માટે, એટલે કે મગફળીમાંથી બી આપણે જે વાવવા માટેનું બી હોય એ કરવા માટે કેવી રીતે થાય છે એની આખી પ્રોસેસ આપણે બતાવવાના છીએ. તો દરેક ખેડૂત મિત્રો પણ જોડાયેલા રહેજો અને જેને ખેતી ન હોય એ પણ જોડાયેલા રહેજો કે khedut kheti kevi rite karta હોય, magfali કેવી રીતે વાવતા હોય, એક એક વસ્તુને આપણે વિગતવાર બતાવવાના છીએ. તો જોડાયેલા રહ્યો ને ચાલો જઈએ આપણે મગફળી ફોલાવવા. મગફળી ફોલાવવા માટે ચામુંડા ફ્લોર મિલ માળિયા હાટીના આપણા ગામની અંદર જ થોડે દૂર ખુલ્લા મેદાનમાં આવેલું છે, ત્યાં આપણે જઈએ છીએ અને તમને આખી પૂરી પ્રોસેસ બતાવીશ કે કેવી રીતના એ કામ થાય છે. તો ચાલો જોડાયેલા રહેજો, ત્યાં પહોંચીને આગળનો વિડીયો આપણે બનાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ચામુંડા ફ્લોરમાં અને અહીંયા આપણે માંડવી ફોલવવાની છે. આ મયુરભાઈ આપણી હારે આવી ગયા છે. મયુરભાઈને અમારે બેયને માંડવી ફોલવાની છે. આખી પ્રોસેસ તમને બતાવીશું, દરેક ખેડૂત મિત્રોને પણ બતાવીશું અને જે ખેડૂત નથી એને પણ આપણે વિગતવાર સમજાવવામાં આવશે. અને આ લોકોની એક જો નવી ટેકનોલોજી કે આ બાચકા ગુણ હોય એ સાધનમાં ચડાવવું હોય તો અત્યારે આ પણ કાંઈ મહેનત કર્યા વગર જો ખાલી મોટરની ચાપ દબાવે એટલે એ ઊંચું વહી જાય, પછી આમ ધક્કો મારીને ત્યાં ઉતારી દે. એટલે કાંઈ મહેનત કર્યા વગર અટાણે યંત્રયુગ છે, ચાપ દબાવો ને બધું કામ થાય. ખેતી કરવી એકદમ થઈ ગઈ છે હેલી. તો જોડાયેલા રહેજો, આખી પ્રોસેસ તમને બતાવીશું. હા, પેલા મંત્ર યુગ હતો, પછી તંત્ર યુગ આવ્યો ને આ કળયુગમાં આવે યંત્ર યુગ. ચાપ દબાવો ને બધું કામ થાય. જોઉં તો આ દાદા બે ગયા છે હવે ઓપરેટિંગ કરવા, અને હવે આ ટ્રોલીને અહીંથી મોટરથી ચાલુ કરે એટલે હાલે. જો અહીંયા બાચકા લોડિંગ થવા માંડ્યા.
આમાં બાચકા મૂકતા જાય અને વાંથી પછી મોટરથી ઉપાડે એટલે સીધું ટ્રેક્ટરમાં ભરાઈ જાય. ટેકનોલોજીનો યુગ, માણસને અત્યારે મહેનત કરવી પડે એવું નહીં, આસાનીથી ટ્રેક્ટરની ટ્રોલી ભરાઈ જશે. જોઈ લ્યો, આ લોક મારી દીધો, થઈ ગયો ફિટ, બાચકા ભરાઈ ગયા. હવે જો, હવે દાદા મોટર ચાલુ કરે એટલે બાચકા જાય ઉપર. જો દાદાએ મોટર કરી ચાલુ, જવા દ્યો, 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 એ ઉતારી દ્યો. હવે કરો નીચે, કરો નીચે, હે આવવા દ્યો, રેડી રેડી રેડી, એ ઉતરી ગયા. જોઈ લ્યો, હા, આસાનીથી ત્રણ બાચકા ઉતરી ગયા. એટલે ત્રણ બાચકાનો વજન ઓછામાં ઓછો 7-8 મણ હશે.
જો આ 5 મિનિટમાં ટ્રેક્ટર ભરાઈ ગયું, કઈ વાર લાગી નહીં, કઈ પરસેવો વળ્યો નહીં.
એટલે 100 કિલો, 8 દૂને 16, 150 કિલો ઉપર.
આ અમારા મોકા આપા, અમારા પાડો. હા ભાઈ આફ્રિકાથી આવ્યા અહીંયા કામ કરવા. હા, આફ્રિકા, અહીંયા ઇન્ડિયાથી આફ્રિકા માણા જાય ને આ આફ્રિકાથી અહીંયા આવ્યો. જો આ બાચકા હારવાનું છે રેલગાડી. અમારા મયુરભાઈ જો હમું કરે છે દાણા ને એવું બધી. આ ખોટી બીજી માંડવી આપણામાં ભરી ન જાય. આ ચાયણો છે, મોટો ચાયણો. આ હાલતો થાય ત્યાં બતાવી. આમાંથી ચરાઈને પછી આપણા દાણા આવી છે. આ ઓપરેટિંગ મશીન છે, આપણું ઓલું જૂનું મશીન, ટુક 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 પાણી હાલતું ઈ. આ છે એ ગોગડી ખોલવાનું મશીન છે. આખું તમને બતાવી એક એક વસ્તુ. અને વાંથી ઓર જાય આખો. જો અહીંયાથી છે ને આમાં ઓર જાય, આમાં અંદર આપણે જોઈ લઈએ શું દેખાય. આવી રીતના ભરાતું હોય ઓર ખાવ, આ ફરશે એટલે ઉપર સુધી આમ હોય આવી રીતના. અહીંથી આ જારી કાઢી નાખી છે. આમાં અલગ અલગ હોલવાળી જારી હોય. આમાં અટાણે હવે આપણી માંડવી છે 41 નંબર, એટલે થોડાક મોટા હોલવાળી જારી નાખી. ઝીણી જાડી માંડવી હોય એ પ્રમાણે હોલ બદલાવા પડે. અને અહીં જો આ બધી જારીઓ પડી અલગ અલગ, ઝીણી જાડી આ બધી જારી. આ ફોતરી
આ જો હાચવે કેવા અહીંયા તડકાના શરબત બરબત. જો આ વિક્રમભાઈ અમારા નાથ બાપુને તો હજી દે તો ખરી ગ્લાસ. જો હા આવો. હા જો મેંગોનું શરબત આવી ગયું છે. આજ બાપુ ગયો કેમ બાકી ટાઢેક ને? હા કઈ ઘટે નહીં ભાઈ. આ અમારે ભાઈ મશીનનું હેન્ડલ મારતા મારતા કે હાલો હાલો હવે ટાટા થઈને મશીનમાં.
તો હલો ફ્રેન્ડ્સ, જો હવે આપણું મશીન ચાલુ થઈ ગયું છે અને મગફળી ઓરવાનું ચાલુ થઈ ગયું છે. મગફળીનું બાચકું ખાલી કર્યું અને જો આ ઓરનું મોઢું ખોલ્યું છે એટલે અંદર જે ઓલા પટ્ટા છે ને એનાથી મગફળી ઉપર જાહે અને ઉપરથી પાછી ઓલા ઓપનરમાં થઈ અને ફોલાતી જાહે. ફોલાઈને જે મોટા દાણા હોય એ જો અહીંયા આવે. આ બધી જો ઉપરથી અહીંયા મગફળી આમાં આવે, ત્યાંથી અંદર થતી થતી જો અહીંયા મોટા દાણા અહીંયા આવે, એ મોટા દાણા પાછા અંદર જાય ત્યાંથી આ હુપડામાં થઈ જ્યાં મશીન દ્વારા આખું ફરે, જ્યાં આની અંદરથી ઉપર જાય, અંદર રોલ પટ્ટામાં હોય આખું ચેન ચક્કર. હજી આપણે ઉપરથી વ્યૂ જોઈએ. જો આવી રીતના અહીંયા આવે મગફળીનો ઓર, નીચે નાખી ઉપર અહીંયા પાછી કાઢે, અહીંથી અંદર ફોલાવા માટે જાય. અંદર અલગ અલગ જારી હોય, આ ફોલાઈને બી અહીંયા નીકળે અને એ બી પાછા ઓલા ચાયણામાં તરવાતા જાય એટલે બી બી અલગ થઈ જાય, બોબડી ગોગડી અલગ થઈ જાય, ખાડા અલગ નીકળે, બધું આખું અલગ અલગ થઈ જાય. અમારા મયુરભાઈને જો કમ્પ્લેટ કામ જોઈએ એટલે એ પછી હાથેથી ચાયણામાં માંડ્યા હાથ ફેરવવા, એટલે શું છે દાણા દાણા તરીને ઓલી બાજુ બાચકામાં વયા જાય. અને આ જો મિત્રો ઉપરનો વ્યૂ છે અને આ બાજુ પછી જો અહીંયા ફાડા થતા હોય ફાડા નીકળે છે અને આના દ્વારા આખું જો ઓપનર મશીન ચાલતું હોય, આને કહેવાય ફૂલી ને પટ્ટા. સેફટી રાખવી પડે જવામાં, આપણે છેટેથી જ વિડીયો ઉતાર્યો. અને જો આખો ચાયણો ભરાઈ ગયો છે માંડવીનો બીનો, અને ઓલી બાજુથી આખા બી એક બાચકામાં ભરાતા જાય. આખું ટોટલી ઓટોમેટિક સિસ્ટમ, આપણે માણાને કંઈ કરવાનું જ નહીં.
ભાઈ
પહેલાં હે ને મહેનત કરવી બહુ પડતી પહેલાંના સમયમાં.
અવાજ મૂકી દે, રેકડી પકડી રાખો. રેકડીમાં બાચકું ઊભું કરી દીધું.
કર દે આમ. હા, તો મયુરભાઈ આજ છે. હા, જોઈ ગયા એમ બાકી જાય ને કડે રાત છે. અરે વાહ, જોઈ ગયો. જો. હા, આવા દ્યો મયુરભાઈ, આવા દ્યો. હા.
તો જો ફ્રેન્ડ્સ, કમ્પ્લેટ દાણા મસ્ત મસ્ત થઈને આવી રીતના બાચકામાં કમ્પ્લેટ તૈયાર આવી જાય અને બાચકું ભરાઈ જાય. એટલે આ અમારા મોકા આપા જો કમ્પ્લેટ બાચકું મૂકી મોર બાંધી કમ્પ્લેટ કરીને આપણે ઘેરે સુધી પહોંચાડી જાય. આપણે લઈ આવવાની લઈ જવાની કંઈ ઉપાધિ નહીં. અને આ છે ગોગડીનું મશીન. જો આમાં ગોગડી પહેલાં નીકળતી, હવે એનું મશીન આવી ગયું. એ જો અહીંયા બાજુમાં સબલામાં ગોગડી નીકળે એ પાછી આમાં નખાય, એ ફોલાઈને પાછી આપણા બાચકામાં બીયા થઈને નીકળી જાય. એટલે એકદમ ચોખ્ખું કામ, બગાડ ઓછો થાય, ફાડા ઓછા થાય, અમી કરવામાં સમય ન લાગે, માણસની શક્તિ ઓછી લાગે. બહુ ટેકનોલોજીવાળું કામ અટાણ આવી ગયું.
ગરમ ન થાય ને એનું પાણી અહીંયા આવે. પેલા આમાં બેરલ રાખતા, અટાણે જો હવે આ કુંડી રાખી, આ પાણી તો અટાણે જગે. આ નીચેના પાઇપમાંથી પાણી ત્યાં પાછું જાય એન્જિનમાં, આ પાઇપમાં પાણી આવે.
તો આપણા મયુરભાઈ ઓલા મોકાભાઈને મદદ કરે છે બાચકું પકડીને. એ બે ભાઈઓ કંઈક બીનું બાચકું બદલાવે છે, કદાચ તૂટેલું હોય કે શું હોય. એક બાચકામાં બે બાચકા કર્યા, કદાચ તૂટેલું નીકળ્યું હોય છે. અને જો મયુરભાઈ હવે એ બાચકું સાઈડમાં આપણે ફોલેલા બી પડ્યા ત્યાં મૂકી દે છે. અને જો
જો મયુરભાઈ રિક્ષામાં ચડી ગયા છે, બાચકા ભરવાના છે. હાલો એલા લ્યો, એટલે હમણાં બતાવી દઉં.
તો ફ્રેન્ડ્સ, આપણી માંડવી ફોલાઈ ગઈ, આવી રીતના ફોલાઈ ગઈ. કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને સારો લાગ્યો હોય તો શેર પણ કરજો તમારા મિત્રો સાથે. Thank you for watching.